પ્રતિબિંબ, તેનું માપ છે 270 ડિગ્રી. લઘુકોણ, તેનું માપ છે 45 ડિગ્રી. સરળ કોણ, તેનું માપ છે 180 ડિગ્રી.
શાબાશ.
પ્રતિબિંબ.
પ્રતિબિંબ કોણ છે, જેનું માપ છે 225 ડિગ્રી. એનો મતલબ એવું કહેવાય કે 180થી 360 વચ્ચેના ખૂણાનું માપ હોય એને આપણે શું કહીશું? પ્રતિબિંબ કોણ. ઓકે, ચલો આગળ કરતા જાઓ બેટા.
પ્રતિબિંબ કોણ, તેનું માપ છે 270 ડિગ્રી. ગુરુકોણ, તેનું માપ છે 135.
સાંભળજો, 90થી 180 વચ્ચેનું હોય એને શું કહેવાશે? ગુરુ કોણ. ઓકે, ચલો.
સરળ કોણ.
હા, સરળ કોણ એટલે કે 180 ડિગ્રીનું માપ ધરાવતા ખૂણાને શું કહેવાય? સરળ કોણ કહેવાય. શાબાશ.